મહુવા ગ્રામ્ય પોલીસ દ્વારા લુટેરી દુલ્હનની ગેંગનો કર્યો પ્રદાફાસ. મહુવા પોલીસે મહારાષ્ટ્રમાંથી છ આરોપી ઝડપી પાડ્યા. મહુવા તાલુકાના કંટાસર ગામે તુલસીભાઈ પટેલ નામના વ્યક્તિ લગ્ન માટે કર્યું હતું આ ગેંગે સેટિંગ. વાતચીત કરી પૈસાનું લેતીનું પણ સેટિંગ કર્યું હતું અને લગ્ન કરી આપવાનું નક્કી કરેલ. દલાલ દ્વારા શીલા નામની વ્યક્તિ દેખાડવામાં આવી અને દોઢ લાખની ડીલ નક્કી કરવામાં આવી. રોકડ રૂપિયા આપીને મહિલાને લઈને ફરિયાદી તુલસીભાઈ પોતાના વતન કંટાસર આવ્યા અને સાથે રહેવા લાગ્યા. ત્રણ મહિના બાદ શીલા ગુમ થઈ જતા તુલસીભાઈ શોધખોળ હાથ ધરી હતી. આ લૂંટેરી દુલ્હન વરરાજાને એકલો સૂતો મૂકીને ફરાર થઈ જતી હતી. ફરિયાદીએ શોધખોળ દરમિયાન ફ્રોડ થયાનું જાણવા મળતા મહુવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવેલ. ઘટનાની ગંભીરતા સમજી મહુવા પોલીસે તપાસનો ધમધમાટ ચાલુ કરેલ. ત્યારબાદ ભાવનગરની મહુવા પોલીસે છ લૂંટરી દુલ્હની ટોળકી ઝડપી પાડી હતી. છ લૂંટેરી દુલ્હન ગેંગ અને કંટાસરના યુવાને લગ્ન કર્યા હતા એ લૂંટેરી દુલ્હન સહિતને ઝડપી પોલીસ સ્ટેશન લવાઈ. પોલીસ તપાસ બાદ અનેક ભેદ ઉકેલાઈ જવાની શક્યતા. વધુ વિગત માટે જોતા રહો અમારી ચેનલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.